વિસાવદરના લોકોમાં એક ગુસ્સો છે કે અમે જેને ચૂંટીને મોકલીએ એને ભાજપવાળા ખરીદી જાય, એ પણ ભ્રષ્ટાચારના પૈસાથી. આ વખતે જડબાતોડ જવાબ આપવાનો છે. ભાજપવાળા ફરી વખત કોઈને ખરીદવાના પ્રયત્ન ન કરે એવડી તાકાતથી, જંગી બહુમતીથી અહીંયાથી ગોપાલ ઇટાલિયા ચૂંટીને મોકલવાના છે. અને વિસાવદરની જનતા ભાજપને ચેલેન્જ કરે છે, તમારામાં તાકાત હોય તો ગોપાલને ખરીદીને બતાવો.
નમસ્કાર દર્શક મિત્રો, Live24 ન્યૂઝની સાથે હું છું ભિક્ષુ ઠક્કર ને આપણી સાથે જોડાઈ ચૂક્યા છે વિસાવદરના ભેસાણ ખાતેથી આમ આદમી પાર્ટીના નેતા રાજુભાઈ કરપડાજી. રાજુભાઈ, પહેલા તો સ્વાગત છે આપનું Live24 ન્યૂઝમાં. હવે માત્ર ચૂંટણીને ગણતરીના દિવસો જ બાકી રહ્યા છે, શું છે માહોલ વિસાવદર?
વિસાવદર, ભેસાણ અને જુનાગઢ તાલુકાના જે ખેડૂતો છે, જે મતદારો છે, એને મન બનાવી લીધું છે કે આ વખતે, આમ તો 2012થી ભારતીય જનતા પાર્ટીની વિરુદ્ધમાં જે વ્યક્તિ ચૂંટાય છે, વિસાવદરની જનતા જેને ચૂંટીને વિધાનસભામાં મોકલે છે, એ વ્યક્તિને ડરાવી ધમકાવી ખરીદી લેવાના પ્રયત્નો ભારતીય જનતા પાર્ટી કરે છે. આજ દિવસ સુધી સફળ થઈ છે. આ વખતે વિસાવદરની જનતા મજબૂતાઈથી આમ આદમી પાર્ટીએ કોઈનાથી ડરે નહીં, ઝૂકે નહીં એવો ઉમેદવાર આપ્યો છે. સામે વિસાવદર વિધાનસભાની જનતાએ મજબૂતાઈથી નક્કી કરી લીધું છે કે ખરીદ વેચાણની જે રાજનીતિ છે એના ઉપર કાયમી ધોરણે પૂર્ણ વિરામ લાગી જાય, એટલા માટે ગોપાલ ઇટાલિયા અહીંથી ચૂંટાઈને મોકલવાનો છે. આ વખતે વર્ષોથી જે વિસાવદરના લોકોમાં એક ગુસ્સો છે કે અમે જેને ચૂંટીને મોકલીએ એને ભાજપવાળા ખરીદી જાય, એ પણ ભ્રષ્ટાચારના પૈસાથી. આ વખતે જડબાતોડ જવાબ આપવાનો છે. ભાજપવાળા ફરી વખત કોઈને ખરીદવાના પ્રયત્ન ન કરે એવડી તાકાતથી, જંગી બહુમતીથી અહીંયાથી ગોપાલ ઇટાલિયા ચૂંટીને મોકલવાના છે. અને વિસાવદરની જનતા ભાજપને ચેલેન્જ કરે છે, તમારામાં તાકાત હોય તો ગોપાલને ખરીદીને બતાવો, તમારામાં તાકાત હોય તો ગોપાલની લડાઈને રોકીને બતાવો. વિસાવદરની જનતા ગોપાલભાઈ પર પૂરો ભરોસો રાખી અને વિધાનસભામાં મોકલશે. અને વિસાવદરના લોકોને સાથે ગુજરાતના ખેડૂતોને વિશ્વાસ છે કે ખેડૂતોના દરેક મુદ્દાઓ વિધાનસભામાં ગોપાલભાઈ મારફતે ગર્જના થવાના છે.
જી રાજુભાઈ, બીજો પ્રશ્ન એ છે કે તાજેતરમાં એક એવી ચર્ચા પણ શરૂ થઈ છે કે જયેશભાઈ રાદડિયા, જેઓ તાજેતરમાં જ તેમને ભાજપના પ્રભારી તરીકે નીમવામાં આવ્યા છે, તેમના પણ સહકારી ક્ષેત્રે સારા એવા સંપર્કો છે, ખેડૂતો સાથે સારા એવા સંપર્કો છે, તો તે ગોપાલ ઇટાલિયાને ચૂંટણીમાં લડશે કે?
સહકારી ક્ષેત્રમાં સંપર્કોની વાત કરીએ, સહકારી ક્ષેત્રના ચેરમેનની વાત કરીએ, જેને જ કરોડો રૂપિયાનું ખેડૂતોનું ફુલેકું ફેરવું છે, એ તો ગુસ્સો છે ખેડૂતોનો કે તમે ખેડૂતોનું સૌની યોજના મારફતે પાણી સિંચાઈનું નથી આપી શક્યા. આઝાદીના 77 વર્ષ પછી આજે અહીંયા દિવસે દિવસે ખેડૂત દેવાદાર બનતો જાય છે. તમે રોડ રસ્તા સારા નથી બનાવી શક્યા, સારી જીઆઈડીસી નથી લાવી શક્યા, સારી સ્કૂલ નથી બનાવી શક્યા.
ઇકો સેન્સિટિવ ઝોનના નામે ખેડૂતોને હેરાન કરવામાં આવે છે. ક્યાંક ને ક્યાંક ફોરેસ્ટ અધિકારી જંગલી પ્રાણીઓથી ખેડૂત હેરાન છે. વિષય એ છે કે સહકારી ક્ષેત્રમાં ખેડૂતો સૌથી વધારે લૂંટાણા છે. કરોડો રૂપિયાનું ખેડૂતોનું કોઈએ કરી નાખ્યું હોય તો સહકારી ક્ષેત્રમાં થયું છે. એટલે સહકારી ક્ષેત્રનો જે ગુસ્સો છે ખેડૂતોનો, એ ગુસ્સો અને આવનાર સમયમાં જેટલા પણ ખેડૂતોનો અહીંયા સહકારી ક્ષેત્રના મારફતે ખેડૂતોના મંડળીઓ નકલી અધિકારીઓ ઊભા કરી ખોટી રીતે ખેડૂતોના ખેતર પર, ખેડૂતોની જમીન પર ખોટી રીતે જે મંડળીઓ ઉઠાવી લેવામાં આવી છે, પૈસા ઉપાડી લેવામાં આવ્યા છે, આ તમામનો હિસાબ કરવા માટે જ તો ગોપાલભાઈ ઇટાલિયા આવે છે.
જી, જે રીતે વાત કરવામાં આવે તો વિસાવદરની આ પેટા ચૂંટણી છે, રસાકસીનો માહોલ છે, તો જે ત્રીજો પક્ષ કોંગ્રેસ છે તેને લઈને તમારું શું કહેવું છે?
કોંગ્રેસ જે ઉમેદવારને ઉતાર્યા છે, મને નથી લાગતું કોંગ્રેસ ક્યાંય હરીફાઈમાં છે. અહીંયા લડાઈ વિસાવદરની જનતાની અને ભારતીય જનતા પાર્ટીની લડાઈ છે. અહીંયા એક બાજુ ફાઇટર છે, કોઈનાથી ડરે નહીં, ઝૂકે નહીં એવો ગોપાલ ઇટાલિયા. બીજી બાજુ સહકારી ક્ષેત્રમાં કરોડો રૂપિયાનો ગોટાળો કરેલો હોય, જેના પર આક્ષેપ લાગ્યા છે, જેના પર ગુંડાગર્દીના આક્ષેપો લાગ્યા છે, જેના પર દબંગાઈના આક્ષેપો લાગ્યા છે, જેના પર સરકારી તંત્રનો દુરુપયોગ કરવાના આક્ષેપો લાગ્યા છે, જેનું સોગંદનામું જે ચૂંટણીમાં કર્યું એ જ બતાવે છે કે સાયકલથી લઈ અને અબજો રૂપિયાનો સંપત્તિનો માલિક જે બન્યો છે એ ભાજપનો ઉમેદવાર છે. એક બાજુ, એટલે કે એક બાજુ ફ્રોડ છે, બીજી બાજુ ફાઇટર છે. વિસાવદરની જનતા ફાઇટર એટલે ગોપાલ ઇટાલિયાની સાથે છે. કોંગ્રેસે જે ઉમેદવાર ઉભા રાખ્યા છે, ક્યાંક ને ક્યાંક ભારતીય જનતા પાર્ટીને મદદ કરવાના પ્રયત્ન કર્યા છે, પણ હું દાવા સાથે કહું છું કે ડબલ ડિજિટમાં, એટલે કે 10,000થી વધારે કોંગ્રેસના ઉમેદવારના મત નહીં હોય. અમને કોંગ્રેસ બિલકુલ અમે એને ધ્યાનથી લેતા પણ નથી, કોંગ્રેસને વિસાવદરની જનતા પણ ગણતી નથી. અને કોંગ્રેસે જે ઉમેદવાર ઉભો રાખ્યો તેના પરથી સાફ થાય છે કે અહીંયા કોંગ્રેસ પાસે ખૂબ રાહ જોયા પછી પણ કોઈ મજબૂત સારો ઉમેદવાર નહોતો. એટલા માટે જે ઉમેદવારને કોંગ્રેસે ઉભા રાખ્યા છે એની બાજુમાં ઉભા રહીને કોંગ્રેસના નેતાએ ભાષણ આપતા શીખવવું પડે છે, બોલવું કેમ એ શીખવવું પડે છે. કોંગ્રેસના પૂર્વ વિપક્ષ નેતા બાજુમાં ઉભા રહીને શીખવે છે. આવા ઉમેદવાર કોઈ હશે તો એને અહીંયાની જનતા નહીં સ્વીકારે. કોંગ્રેસના નેતાઓ આજે ગોપાલભાઈના સમર્થનમાં ખુલીને સપોર્ટ કરવા માટે તૈયાર છે. ગઈકાલે બિલખાની અંદર મોટાભાગના કોંગ્રેસના નેતાઓ આમ આદમી પાર્ટીનો ખેસ ધારણ કર્યો છે અને વિધિવત રીતે આમ આદમી પાર્ટીમાં જોડાયા છે. અહીંયા લડાઈ ભાજપ અને આમ આદમી પાર્ટીની છે. કોંગ્રેસના નેતાઓ, ગ્રાઉન્ડ પર રહેલા કોંગ્રેસના કાર્યકર્તાઓ આમ આદમી પાર્ટીને સપોર્ટ કરી અને ગોપાલ ઇટાલિયાને જીતાડવાના પ્રયત્ન કરશે અને ભાજપને જડબાતોડ જવાબ આપશે.
જી, ધન્યવાદ રાજુભાઈ માહિતી આપવા બદલ. જી, જે રીતે વાત કરવામાં આવે તો અહીંયા ભેસાણ ખાતેથી આમ આદમી પાર્ટી કાર્યાલય ખાતે જ્યારે અમે પહોંચી ગયા હતા, rajubhai karpada આપણી સાથે જોડાયા હતા. તેમણે સ્પષ્ટપણે કહી દીધું છે કે વિસાવદર ખાતેથી માત્ર ભારતીય જનતા પાર્ટી અને આમ આદમી પાર્ટીની જ વચ્ચે જે છે તે રસાકસીનો માહોલ છે. તો આ મુદ્દા અંગે તમારું શું કહેવું છે ચોક્કસથી અમારા કોમેન્ટ બોક્સમાં જણાવી દેજો અને હજુ સુધી તમે જો Live24 ન્યૂઝને સબસ્ક્રાઇબ નથી કર્યું તો હાલ અત્યારે સબસ્ક્રાઇબ કરી દેજો.